ક્યાં ઝૂલે શ્રીજી ક્યાં ઝૂલે,પેલો બંસીબટનો ચોક શ્રીજી ત્યાં ઝૂલે. ક્યાં ઝૂલે શ્રીજી ક્યાં ઝૂલે,પેલો બંસીબટનો ચોક શ્રીજી ત્યાં ઝૂલે. ઝૂલો બાંધ્યો આંબા ડાળ ત્યાં તો ફળનો નહીં પાર. ઝૂલો બાંધ્યો આંબા ડાળ ત્યાં તો ફળનો નહીં પાર. ચીકુ જાંબુ છે અપાર શ્રીજી ત્યાં ઝૂલે. ક્યાં ઝૂલે શ્રીજી ક્યાં ઝૂલે,પેલો વૃંદાવન બાગ શ્રીજી ત્યાં ઝૂલે. ક્યાં ઝૂલે ક્યાં ઝૂલે,પેલો વૃંદાવન બાગ શ્રીજી ત્યાં ઝૂલે. ઝૂલો બાંધ્યો કદમ ડાળ જામફળ રામફળ અપાર શ્રીજી ત્યાં ઝૂલે. ઝૂલો બાંધ્યો કદમ ડાળ જામફળ રામફળ અપાર શ્રીજી ત્યાં ઝૂલે. ક્યાં ઝૂલે શ્રીજી ક્યાં ઝૂલે,પેલું ગોકુળિયું ગામ શ્રીજી ત્યાં ઝૂલે. ક્યાં ઝૂલે શ્રીજી ક્યાં ઝૂલે,પેલું ગોકુળિયું ગામ શ્રીજી ત્યાં ઝૂલે. કેળા કેરી અપાર સંતરા મોસંબી છે સાથ શ્રીજી ત્યાં ઝૂલે. કેળા કેરી અપાર સંતરા મોસંબી છે સાથ શ્રીજી ત્યાં ઝૂલે. ક્યાં ઝૂલે શ્રીજી ક્યાં ઝૂલે,પેલો બંસીબટનો ચોક શ્રીજી ત્યાં ઝૂલે. ક્યાં ઝૂલે શ્રીજી ક્યાં ઝૂલે,પેલો વૃંદાવન બાગ શ્રીજી ક્યાં ઝૂલે. ક્યાં ઝૂલે શ્રીજી ક્યાં ઝૂલે,પેલો મધુવન બાગ શ્રીજી ત્યાં ઝૂલે. ક્યાં ઝૂલે શ્રીજી ક્યાં ઝૂલે,પેલો મધુવન બાગ શ્રીજી ત્યાં ઝૂલે. દાડમ દ્રાક્ષ અપાર સાથે લીચીની ભરમાર શ્રીજી ત્યાં ઝૂલે. દાડમ દ્રાક્ષ અપાર સાથે લીચીની ભરમાર શ્રીજી ત્યાં ઝૂલે. ક્યાં ઝૂલે શ્રીજી ક્યાં ઝૂલે,પેલો બંસીબટનો ચોક શ્રીજી ત્યાં ઝૂલે. ક્યાં ઝૂલે શ્રીજી ક્યાં ઝૂલે,પેલું ગોકુળિયું ગામ શ્રીજી ત્યાં ઝૂલે. ક્યાં ઝૂલે શ્રીજી ક્યાં ઝૂલે,પેલો ઠકુરાણી ઘાટ શ્રીજી ત્યાં ઝૂલે.
પેલો ઠકુરાની ઘાટ શ્રીજી ત્યાં ઝૂલે. વાદળી ગરજે ઘમ ઘમ, મોરલા નાચે છમ છમ શ્રીજી ત્યાં ઝૂલે. વાદળી ગરજે ઘમ ઘમ, મોરલા નાચે છમ છમ શ્રીજી ત્યાં ઝૂલે. ક્યાં ઝૂલે શ્રીજી ક્યાં ઝૂલે,પેલો બંસીબટનો ચોક શ્રીજી ત્યાં ઝૂલે. પેલો વૃંદાવન બાગ શ્રીજી ત્યાં ઝૂલે. પેલું ગોકુળિયું ગામ શ્રીજી ત્યાં ઝૂલે. પેલો મધુવન બાગ શ્રીજી ત્યાં ઝૂલે. પેલું મધુવન બાગ સીધી ક્યાં ઝૂલે? પેલો ઠકુરાની ઘાટ શ્રીજી ત્યાં ઝૂલે.